સુરતના પોશ વેસુ વિસ્તારમાં પોલીસે એક હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીનો પર્દાફાશ કર્યો. સુરતના પોશ વેસુ વિસ્તારમાં પોલીસે એક હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીનો પર્દાફાશ કર્યો છે. વેસુ પોલીસ સ્ટેશનની ટીમે આગમ વર્લ્ડની સામે આવેલ મંગલમ પેલેસની અગિયારમી મંજિલ પર ચાલી રહેલી દારૂ પાર્ટી પર દરોડો પાડી સત્તર લોકોની ધરપકડ કરી છે. પકડાયેલ લોકોમાં શહેરના વ્યાપારીઓ, સરકારી કર્મચારીઓ અને અભ્યાસ કરતા યુવાનોનો સમાવેશ થાય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, સુરત પોલીસ કંટ્રોલ રૂમને માહિતી મળી હતી કે વેસુ વિસ્તારના એક ફ્લેટમાં દારૂની પાર્ટી ચાલી રહી છે. મળતી માહિતી મળતા જ વેસુ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફ્લેટનો દરવાજો ખટખટાવ્યો હતો. દરવાજો ખુલતા જ પોલીસે ફ્લેટમાં પ્રવેશ કર્યો ત્યારે ત્યાં સત્તર લોકો પાર્ટી કરતા મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂની બોટલો, સ્નેક્સ અને મોબાઈલ ફોન જપ્ત કર્યો હતો. પોલીસને દરોડા દરમિયાન સાતસો પચાસ મિલીલીટરની સ્કોચ વિસ્કીની અડધી ભરેલી બોટલ મળી આવી હતી. આ ઉપરાંત બે ખાલી બોટલો, છ પ્લાસ્ટિકના ગ્લાસ, બેંગો બિંગો ચિપ્સ, તીખી સેવ અને ગાંઠિયાના ત્રણ પેકેટ પણ જપ્ત કરવામાં આવ્યા હતા. દારૂ, ખાલી બોટલો અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો સહિત કુલ જપ્ત કરાયેલ માલ સામાનની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર લાખથી વધુ આંકવામાં આવી છે. પોલીસે તમામ સત્તર આરોપીઓને મેડિકલ તપાસ માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. બ્રેથ એનાલાઇઝર ટેસ્ટમાં પાંચ લોકો આદિત્ય રસિકભાઈ ગોસ્વામી, વિવેક સુરેશભાઈ મનાની, દીપેન પ્રતાપગીરી ગોસ્વામી, ભૈરવ અરુણકુમાર દેસાઈ અને દર્શન ભાવેશભાઈ ચોકસીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જ્યારે બાકીના બાર લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. તમામ સત્તર લોકો વિરુદ્ધ દારૂ પીવા, ગેરકાયદેસર દારૂ રાખવાના કેસ નોંધવામાં આવે છે. ધરપકડ કરાયેલ આરોપીઓમાં મોટાભાગના યુવાનો છે, જેઓ વેસુ, અલથાણ, પાલનપુર પાટિયા, સિટી લાઇટ, અડાજણ અને નાનપુરા જેવા પ્રતિષ્ઠિત વિસ્તારના રહેવાસી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ પાર્ટી માટે દારૂની સપ્લાય રચિત રાજીવ ખટોર નામની વ્યક્તિએ કરી હતી, જે હાલમાં ફરાર છે. પોલીસ હવે આ વોન્ટેડ સપ્લાયરની સઘન શોધખોળ કરી રહી છે ને દારૂનો આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો તે અંગે પણ તપાસ કરી રહી છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે, જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના અગિયારમા માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
સત્તર લોકોની ધરપકડ થઈ છે, તમામ લોકો દારૂ પીધેલા હતા.
નહીં, સત્તરમાંથી ફક્ત ચાર લોકો દારૂ પીધેલા હતા.